નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી YouTube channel only યુની અંદર. ભારે પવન સાથે મિત્રો માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. આજે છે 9 તારીખ, 9/1/2024 અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરીએ તો 10 જિલ્લામાં વરસાદને લઈને મોટી આગાહી છે. વહેલી સવારથી મિત્રો તેની અસર શરૂ થઈ ગઈ છે. ઘણા ખરા ભાગોની અંદર વાદળછાયા વાતાવરણ, એકદમ મિત્રો અંધકારમય વાતાવરણ બન્યું છે અને જાણે જ મિત્રો હમણાં જ વરસાદ તૂટી પડશે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. તો આજના દિવસે હવામાન વિભાગે કયા કયા જિલ્લાની અંદર અને ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી કરી છે તેની વાત મિત્રો આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી YouTube channel only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. ખાસ કરીને જોઈએ તો એક દિવસ એક ઉપર મિત્રો ખાસ કરીને ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને શીત લહેરની અસર શરૂ છે. તો ખાસ કરીને દક્ષિણ ભારતની અંદર મિત્રો ખાસ કરીને વરસાદને કારણે, સિસ્ટમને કારણે વરસાદ પડી રહ્યો છે. તમે જોઈ શકો છો 9 તારીખના મેપની અંદર રાજસ્થાનની અંદર ભારે શીત લહેર અને ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો છો. તો દક્ષિણની અંદર મિત્રો ભારે વરસાદ છે એ પડી રહ્યું છે, તેની અસરની હિસાબે ગુજરાતની અંદર ખાસ કરીને તેની અસર જોવા મળશે. આમ તો મિત્રો 12 તારીખ સુધી તમે જોઈ શકો છો શીત લહેરની અસર છે, એટલે કે ભારે ઠંડી પણ જોવા મળવાની છે, તેજ પવન પણ જોવા મળવાનો છે. ત્યારે મિત્રો આજે છે 9 તારીખ અને આજે 9 તારીખે વહેલી સવારે મિત્રો ખાસ કરીને આ જે ભાગો છે આ ભાગોની અંદર વરસાદ જોવા મળ્યો છે. ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદની અંદર વરસાદ જોવા મળ્યો છે. જ્યારે આજે બપોર પછીની જો વાત કરવામાં આવે તો ભાવનગર, અમરેલી, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર મિત્રો ખાસ કરીને આજે બપોર પછી ખાસ કરીને વરસાદને લઈને મોટી શક્યતા રહેલી છે. હવે મિત્રો આપણે લાઈવ વિડીયોની અંદર જોઈએ જેથી તમને વધુ ખ્યાલ આવશે કયા કયા સમયે કયા કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ છે જોવા મળી શકે છે. તો અહીં તમે લાઈવ વિડીયોમાં જોઈ શકો છો ખાસ કરીને અરબી સમુદ્રની અંદર, બંગાળની ખાડીની અંદર જે હલચલ જોવા મળી છે આ ભેજ મિત્રો ખાસ કરીને ઉપરની તરફ ઉપરની બાજુમાં ખાસ કરીને ઉપરની એકદમ ઉપરથી ગુજરાત ઉપરથી પસાર થવાને કારણે ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો શક્યતા છે. આ સિવાય મિત્રો મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે, જેને કારણે 12 તારીખ સુધી ભારે ઠંડી પણ જોવા મળશે. એટલે કે એક બાજુ વરસાદ અને એક બાજુ ઠંડી, બંને મોસમ મિત્રો આગામી સમયની અંદર છે ખાસ કરીને જોવા મળવાના છે. અહીંયા તમે જોઈ શકો છો જે આ પટ્ટો બન્યો છે આ પટ્ટાની અંદર રાત્રે 2 વાગ્યાનો ટાઈમ તમે જોઈ શકો છો. તો ખાસ કરીને સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, અમદાવાદ, સુરેન્દ્રનગરના કેટલાક ભાગોની અંદર રાત્રે એકદમ મિત્રો છાંટા પડે અથવા વરસાદ પડે તેવી શક્યતા મિત્રો જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો વહેલી સવારે પણ મિત્રો તમે જોઈ શકો છો અમદાવાદ, ખેડા, આણંદ છે, દાહોદ, ગોધરા, નર્મદા છે, આ જે ભાગો છે ખાસ કરીને નડિયાદ છે, આણંદના ભાગો છે, તો આ ભાગોની અંદર ખાસ કરીને વહેલી સવારે. આ સિવાય ખાસ કરીને જોવા જઈએ તો બોટાદ, ભાવનગર, અમરેલી, રાજકોટના કેટલાક ભાગો છે, આ ભાગોની અંદર પણ વહેલી સવારે મિત્રો વરસાદ પડે તેવું વાતાવરણ છે. પરંતુ મિત્રો તેજ હવાની ઝડપ હોવાને કારણે, ખૂબ જ ભારે પવનની ઝડપ હોવાને કારણે આ સિસ્ટમ છે મિત્રો લાંબો સમય સુધી કોઈ પણ એક જગ્યાએ સ્થિર નહીં થાય અને ઝડપથી મિત્રો ખાસ કરીને આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી અથવા જે તે વિસ્તારમાંથી પસાર થઈ જશે. એટલે કે એકદમ ધુમ્મસમય વાતાવરણ પણ જોવા મળે, ઝાકળ વર્ષા પણ જોવા મળે, ક્યારેક મિત્રો ધૂંધળું વાતાવરણ પણ જોવા મળે અને ક્યારેક વરસાદ ન પડે તેવી પણ શક્યતા છે. પરંતુ અહીંયા તમે જોઈ શકો છો વિપુલ પ્રમાણમાં ભેજ આવવાને કારણે ખાસ કરીને મધ્ય ગુજરાત ઉપર તેની અસર જોવા મળશે. બપોર પછીની જો વાત કરીએ તો બપોર પછીથી મિત્રો અહીંયા નીચેથી જે અપર ભેજ છે એ મિત્રો આવવાને કારણે તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર ત્યાં પવનની ઝડપ મિત્રો થોડીક ઓછી છે, તો આ વિસ્તારમાં ખાસ કરીને વરસાદ છે એ સારો પડી શકે છે. સુરત, ડાંગ, વલસાડ, તાપી, નર્મદા, રાજપીપળાના જે ભાગો છે આ ભાગોની અંદર, ભરૂચના ભાગો છે અને તેમજ મિત્રો દાહોદ, ગોધરા, છોટાઉદેપુરના ભાગો છે, તો આ ભાગોની અંદર તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર આજે બપોર પછી ખાસ કરીને વરસાદને લઈને શક્યતા છે. ત્યારબાદ મિત્રો 10 તારીખે ઝાકળ જોવા મળશે. 10 તારીખે બપોર પછી ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતની અંદર અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગો છે, આ ભાગોની અંદર ખાસ કરીને વરસાદને લઈને, હળવા વરસાદને લઈને, ઝરમર વરસાદને લઈને શક્યતા છે. ત્યારબાદ મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે પણ અસર હતી આ અસર મિત્રો ખાસ કરીને ઓછી થઈ જવાને કારણે મિત્રો ફરી એક વખત આકાશ ક્લીન થશે અને ફરી એક વખત છે ખાસ કરીને પવનની ગતિ મિત્રો ધીમી પડવાને કારણે ઠંડીની અંદર પણ મિત્રો રાહત જોવા મળશે. હાલ મિત્રો 12 તારીખ સુધી ભારે ઠંડી પડે તેવી પણ શક્યતા રહેલી છે. મિત્રો હવે આપણે પવનની ઝડપ જોઈ લેવી તો 2 દિવસ સુધી ખૂબ જ ભારે પવન ફૂંકાવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો દરિયાકાંઠાના જે ભાગો છે આ ભાગોની અંદર ખૂબ જ ઝડપ વધારે રહેવાની છે. ઉનામાં 40, પોરબંદરમાં 35, ઓખામાં, નલિયામાં, ગાંધીધામમાં વહેલી સવારે પણ ખૂબ જ તેજ પવન ફૂંકાય અને બપોર પછીની તો મિત્રો તમે વાત જ ભૂલી જાઓ. 1 વાગ્યાની અપડેટ પણ એ નલિયામાં 51, કિલોમીટર, ગાંધીધામમાં 47, જામનગરમાં 45, રાજકોટમાં 31, હળવદમાં 39, ઉનાની અંદર 38, પોરબંદરમાં 43. તો ભારે તેજ પવન બપોર પછી ફૂંકાય તેવી શક્યતા છે અને ખાસ કરીને 10 તારીખે પણ પવનની ઝડપથી વધારે જોવા મળશે. ત્યારે પણ મિત્રો એવરેજ છે 40, ખાસ કરીને કચ્છ અને જે જામનગરના જે ભાગો છે અને દરિયાકાંઠાના ભાગો છે આ વિસ્તારમાં તેજ પવન ફૂંકાશે. દક્ષિણ ગુજરાતની અંદર નોર્મલ પવન રહેશે. ત્યારબાદ મિત્રો ધીમે ધીમે પવનની ઝડપ ઘટશે અને ઠંડીનું પ્રમાણ પણ ઘટશે. ખાસ કરીને ઉત્તરાયણના દિવસની જો વાત કરવામાં આવે તો ઉત્તરાયણના દિવસે મિત્રો એકદમ નોર્મલ પવન હશે. અહીંયા તમે જોઈ શકો છો 21 સરેરાશ, અમુક જગ્યાએ 22 અને બપોર પછી પણ વાત કરો તો 27થી લઈને 28 કિલોમીટરની એકદમ મસ્ત અને સારામાં સારો પવન રહેશે. ઉત્તરમાંથી પવન ફૂંકાશે, અહીંયા તમે જોઈ શકો છો. અને ખાસ કરીને બપોરે છે પવન થોડોક પડી જાય તેવી પણ શક્યતા છે, પરંતુ સાંજના સમયે એકદમ મસ્ત પવન રહે તેવી પણ અહીંયા મિત્રો શક્યતા જોઈ રહી છે. ત્યારબાદ મિત્રો એકદમ નોર્મલ વાતાવરણ રહેવાનું છે. તાપમાનની પણ વાત કરીએ તો મિત્રો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો ભારે ઠંડી છે આગામી સમયની અંદર જોવા મળવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે આજની જો વાત કરવામાં આવે તો ઉત્તરની અંદર ખાસ કરીને નલિયા, ખાવડાની અંદર ભારે ઠંડી જોવા મળે, ખૂબ જ ઠંડી જોવા મળે. તાપમાન છે 13 ડિગ્રીની આસપાસ મિત્રો જતું રહે. બપોરનું તાપમાન પણ પવનની ઝડપને કારણે 27 ડિગ્રી સુધી જ પહોંચી રહે. ખાસ કરીને 2 દિવસ સુધી મિત્રો આ તાપમાનમાં અસર રહેવાની છે. અને બુધવારે 10 તારીખે તમે જોઈ શકો છો ખાવડામાં 11 સેલ્સિયસ, નલિયામાં 12, ગાંધીધામમાં 13, હળવદમાં 14, સુઈગામમાં 13, એટલે કે 10 તારીખે કચ્છની અંદર ભારે ઠંડી પડે તેવી પણ શક્યતા રહેલી છે. અને બપોર પછી મિત્રો ખાસ કરીને 28 ડિગ્રીની આસપાસ તાપમાન જાય તેવી શક્યતા છે. ત્યારબાદ ધીમે ધીમે પવનની ઝડપ ઘટવાને કારણે તાપમાન છે 12થી 13 ડિગ્રી રહેશે અને બપોરનું તાપમાન છે ખાસ કરીને ઊંચકાશે. અહીંયા તમે જોઈ શકો છો 28થી લઈને 30 ડિગ્રી સુધી તાપમાન છે જઈ શકે છે. અને ત્યારબાદ મિત્રો 12 તારીખ પછી એકદમ ઠંડી, એટલે કે ઉત્તરાયણની જો વાત કરવામાં આવે તો વહેલી સવારે બહુ ઠંડી જોવા નહીં મળે, 16થી 17 સેલ્સિયસ તાપમાન જોવા મળશે. અને બપોરે છે ખાસ કરીને લોકોને તડકો લાગે એવી પણ મિત્રો ખાસ કરીને શક્યતા છે, કારણ કે પવનની ઝડપ બહુ જ ઓછી છે. અને 4 તારીખથી એટલે કે મંગળવારથી ફરી પાછી ઠંડી જોવા મળે, ખાસ કરીને હાડ થીજાવી નાખે તેવી ઠંડી છે ફરી એક વખત જોવા મળશે. પવનની ઝડપ ઓછી હોવાને કારણે જે તાપમાન છે એ પણ મિત્રો ખાસ કરીને 28થી લઈને 26 ડિગ્રી સુધી જોવા મળી શકે છે. એટલે કે આગામી 2 દિવસ મિત્રો ભારે પવન સાથે ઠંડીની આગાહી છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને પવન ઘટશે, પરંતુ ખાસ કરીને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે, કહડા થવાને કારણે ભારે ઠંડી ઉત્તરમાં એટલે કે કચ્છ અને ઉત્તર ગુજરાતમાં જોવા મળે તેવી શક્યતા હાલ મિત્રો બતાવાઈ રહી છે. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી YouTube ચેનલ only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.